તારીખ પર તારીખ, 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 અને 80 દિવસ સુધી મને જેલમાં યાતનાઓ આપવામાં આવી. આદિવાસીઓની સ્વાભિમાનની વાતો કેમ કરે? એને જેલમાં નાખો. અને તમે જોયું હશે, મને એક વાર નથી, અનેક વાર જેલમાં નાખવામાં આવ્યા.
દાહોદની સભામાંથી ચૈતર વસાવાએ લલકાર કર્યો છે. ભારતીય જનતા પાર્ટીમાંથી 1 લાખ કરતા વધારે કાર્યકર્તાઓને હું આમ આદમી પાર્ટીમાં જોડીશ. સમાચારોમાં આગળ વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં જે રીતના રાજકારણ ગરમાયેલું છે, એક બાજુ ચૈતર વસાવા અલગ અલગ વિસ્તારનો પ્રવાસ કરી રહ્યા છે, બીજી બાજુ એ 15 તારીખે બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે ફરીથી એ દાહોદની સભામાંથી ચૈતર વસાવાએ લલકાર કર્યો છે. જે રીતના અટકળો અને અફવાઓ ચાલી રહી છે, આ તમામ વસ્તુઓને તેમણે નકારી કાઢી છે અને તેમણે કહ્યું છે કે આ ભાજપ સરકારે મને જેલમાં નાખ્યો, સાથે જ મને અનેક ઓફરો આપી અને વડાપ્રધાન મોદીના સાથે મને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની પણ ઓફર કરવામાં આવી હતી. આ તમામ વસ્તુઓને મેં નકારી છે અને સાથે જ તેમને અલગ અલગ વિસ્તારોના પ્રવાસ કરીને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાંથી 1 લાખ કરતા વધારે કાર્યકર્તાઓને હું આમ આદમી પાર્ટીમાં જોડીશ. આજે દાહોદની સભા હતી, તેમાં એ બ્રિજરાજ સોલંકી સહિતના આમ આદમી પાર્ટીના અનેક હોદ્દેદારો પણ ઉપસ્થિત હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરીમાં ચૈતર વસાવાએ લલકાર કર્યો અને કહ્યું કે હું સરકારથી ડરતો નથી. ભૂતકાળમાં અનેક વખત જેલમાં નાખ્યો અને અનેક વખત મને ઓફરો આપવામાં આવી, પણ મેં ક્યારેય એ ઓફરો સ્વીકારી નથી અને હું ક્યારેય એ ઝૂકવાનો નથી તેવું પણ ચૈતર વસાવાએ કહ્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથેની સભામાં ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાતને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
અને અમે જ્યારે આ વિસ્તારમાં 7 બારના ખોટા નામો ચડાવી દીધા, બીજાના નામે જમીનો લઈ લીધી, એનું કૌભાંડ ઉજાગર કર્યું, ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીને ગમ્યું નહીં. એમણે કીધું, આદિવાસી ચૈતર વસાવા અમારી 30 વર્ષની સરકારને કેમ ચેલેન્જ કરી શકે? આ આદિવાસી યુવાન અમને વિધાનસભામાં સવાલ કઈ રીતના કરી શકે? આ આદિવાસીને ભેગા કઈ રીતના કરે? આદિવાસીની હક અધિકારની વાતો કેમ કરે? આદિવાસીઓની સ્વાભિમાનની વાતો કેમ કરે? એને જેલમાં નાખો. અને તમે જોયું હશે, મને એક વાર નથી, અનેક વાર જેલમાં નાખવામાં આવ્યા. એક વાર જેલમાં નાખવામાં આવ્યો, બીજી વાર મારા પરિવાર સાથે 90 દિવસ જેલમાં રાખવામાં આવ્યો.
અને ત્રીજી વાર હમણાં પણ મને 80 દિવસ જેટલી જેલમાં રાખવામાં આવ્યો. એક સામાન્ય બાબતમાં જ્યારે મામલતદાર ટેબલ પર જામીન આપી દે, છતાં આ લોકોએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો. મારા વકીલોને કોર્ટમાં આવવા નહીં દીધા. મને નર્મદા જેલની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા રાખવામાં આવ્યો. તારીખ પર તારીખ, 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 અને 80 દિવસ સુધી મને જેલમાં યાતનાઓ આપવામાં આવી. ત્યારે એમણે કીધું, ચૈતરભાઈ, હવે તમે અવાજ કરશો તો ફરી જેલમાં તમારે આવવું પડશે. તમે ભાજપમાં જતા રહો, ભાજપમાં અમારી સરકારમાં આવતા રહો, તમને મંત્રી બનાવી દઈશું, તંત્રી બનાવી દઈશું, તમે આદિવાસીઓનું લડવાનું બંધ કરો. ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું, ચૈતર વસાવાને એક વાર જેલમાં નાખવાથી, બે વાર જેલમાં નાખવાથી, ત્રણ વાર જેલમાં નાખવાથી ચૈતર વસાવા ડરી જાય એવા વસાવા નથી. આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે. આદિવાસીનો ઇતિહાસ તમે જોઈ લેજો. ગોરા અંગ્રેજો સામે અમે નથી ઝૂક્યા, આ કાળા અંગ્રેજો સામે પણ અમે નથી ઝૂકવાના. 80 દિવસ સામાન્ય બાબતમાં મને રાખ્યો, ત્યાં એટલી યાતનાઓ આપી, મારો પરિવાર દુખી, મારા કાર્યકરો દુખી, મારા પાર્ટીના લોકો ચિંતા કરે. તમારી બધાની ચિંતા હશે, તમે બધા મારા માટે પ્રાર્થના કરતા હશો. એ લોકોનો ઈરાદો હતો કે ચૂંટણી પત્યા સિવાય નીકળવા નથી દેવાનો, છતાં તમારી પ્રાર્થના, તમારી દુઆ.